હાલો મારા વાલીડા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો અત્યારે જો આપણે આવી ગયા છીએ મસ્ત મજાના તૈયાર થઈને, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. અને આપણે જવાનું છે અત્યારે બહાર, તો બધા ભાઈબંધ આવી ગયા છે. તો ફેમિલી છે ને આગળના વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તો જ તમને ખબર પડશે કે આ ભાઈ ક્યાં અત્યારે જઈ રહ્યા છે.
બધું રિપેરિંગ કામ થઈ જાય. આ રિલાયન્સ વાળાની છે. આવી બે હતી, વાવાઝોડામાં એક પડી ગઈ.
ઓહો,
આની જેવી છે એ
કવડું વાવાઝોડું હશે ઈ.
વિચાર વાવાઝોડું તો વિચાર તો કર, એવું પડી દેવું ને
આ ઈ પાડી દીધી હેઠે ધૂમ દન. અને ઈ આ કેટલા વર્ષ છે વાવાઝોડાને હજી ઊભી ન કરી છે. કેટલો ખર્ચો હશે એનો? જર્મનીનું બનાવટ છે. કન્ટેનરો આમ કરીને લઈ લે અને હા, અહીં બહાર આવે ને બહારથી શિપમાં જાય.
ઊંચા કરીને શીપમાં મેકવાનું.
ટ્રેન અહીંથી ભરાય કન્ટેનરની આખી
આ ટર્મિનલ છે.
આમાંથી. હા, ટ્રેનનું ટર્મિનલ છે આ.
હા,
કારણ કે દોડીને જ ત્યાં આ પોર્ટ તરફથી પોલીસ સ્ટેશનમાં સ્કોર્પિયો આપેલું છે,
સ્પેશિયલ આને
સ્પેશિયલ કામ માટે જ થી પોલીસને વાપરવા માટે જ આપેલી છે ગાડી.
જોરદાર છે હો.
બધા કેવડો છે વિચાર કર. પીપાવાવ આવો છે. આના ઓપરેટર આના ઓપરેટરનો પગાર છે ચાલીસ પચાસ હજાર રૂપિયા.
વ્હીલ કેમ જોવો તમે.
પચાસ પચાસ હજાર પગાર.
એના પર એમ તો ચાલીસ પચાસ હજાર.
હા, ઓપરેટ કોણ કરે ખબર?
હા,
સોણી પહેરેલા માણસ એ ઓપરેટ કરે છે, એવાય છે.
હે, હા, શીપ લાગે છે.
શીપ છે.
એપીએમ ટર્મિનલ મોટું કામ
હમ
ટોરસ છે.
ખાતર જ છે. જો ઉરિયા છે ઈ. જો ભર્યા ટોરસ ભર્યા, ત્યાંથી આમ ખેંચી લે.
હા, આમું દેખાય શિયાળ પેટ.
આ ઈ શિયાળ બેટ ત્યાં જઈએ આપણે.
ત્યાં જે રસ્તો નથી ને,
ત્યાંથી ક્યાં ક્યાંથી જવાય એ બતાવો.
પાવડરની જરૂર નહીં, બધી વસ્તુની જરૂર ન હોય ને એમ તો.
તો ફાઇનલી ફેમિલી આપણે છે ને પીપાવાવ પોર્ટે પહોંચી ગયા છીએ. અને જુઓ તમે પીપાવાવનો નજારો જુઓ અત્યારે જોરદાર. આપણે પાછળ બેકગ્રાઉન્ડ દેખાય, જુઓ તમે,
આ વસ્તુ એની એકલી પાણી પાંચ મીટર તો આ પાણી
કાંઈ ઘટે નહીં એવું છે પીપાવાવ પોર્ટ.
ચાર મીટર ચાર
અહીંયા છે આપણા વિરેન બાપુ અને
તેર ફૂટ તૂટી ગયો.
સાગરભાઈ, આપણા નરસિંહભાઈ. જુઓ તમે ક્રેન્ક જુઓ તમે કેવડી મોટી છે અત્યારે.
એ વાળવા માટેનું ઇમરજન્સી હોય ત્યાં ત્યાં સુધી.
અને જો તમને આ આજે સામે દેખાય ને એ શિયાળ બેટ છે, અને સામે દેખાય એ લાઇટ હાઉસ છે.
અહીંથી આવે.
અને હવે સામે કંઈક દેખાય ટાપુ જેવું છે. જુઓ તમે, બહુ મોટું છે આ પીપાવાવ પોર્ટ. આપણે સામે દેખાય ને બધા કન્ટેનર છે, માલ સામાન વિદેશ import export કરવા માટેના છે. તો ફેમિલી જોરદાર છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અહીંયા આગળ આ શીપ છે, જો પ્રાઇવેટ કંપનીનું છે, આ સિક્યુરિટી માટેનું. જુઓ તમે, જોરદાર નજારો છે, કાંઈ ઘટે નહીં એવો. જુઓ તમે, જોરદાર મજા આવી ગઈ છે અહીંયા. તો જો અમારે અહીંયા બાપુની જો ફોટો શૂટ કરવા માંડ્યા છે અમારા સાગરભાઈ ને નરસિંહભાઈ. ફેમિલી આપણે પોર્ટ સુધી આપણે નરસિંહભાઈના લીધે પહોંચ્યા હતા કે અહીંયા આપણને કંઈ ફરવા બરવા મળે નહીં, કેમ કે નરસિંહભાઈ અહીંયા આગળ નોકરી કરે છે, તો એટલા માટે એના રિલેટિવને કારણે આપણને અહીંયા આવવા મળ્યું છે, નકર તો અહીંયા અંદર એલાઉડ નથી. તો એવું બધું છે ફેમિલી.
ફેમિલી છે ને, અહીંથી કન્ટેનર લોડ થાય શિપમાં. જો અહીંયા આગળથી આ બધી ક્રેનો છે.
એક ક્રેન અહીંયા રાખતા, અહીંથી ઓલામાં મેકે.
સિવિલને તો એલાઉડ છે જ નહીં. મેળ આવી ગયો, નકર આવે નહીં મેળ. જો તમે
ગોઠવ.
ક્રેનું છે આ બહુ એટલે બહુ મોટી છે.
આ ઓલી છે પૈડાવાળી.
હા, પૈડા વાળી.
જોરદાર છે, બહુ મોટી છે ક્રેન. આ તો બહુ મોટી છે.
ઊંચા કરીને ઓલા આવા કટરા.
ને આ અલ્ટ્રાટેકનો કાચો મટીરિયલનો માલ આવે છે ત્યાં આગળ.
પછી પાછું પેક કરી દે આમ, એટલે એમાં શીપ જે હોય કે નહીં એમાં તરે.
હા હા, સીપ આવે ઈ પાણીને પાણીને અહીંયા રહે એટલે પાણી
આ ટૂંકમાં
હા, એટલે એમાં તરતું તરતું પેલા વહી જાય શીપ, પછી પાછું દરવાજો એ દઈ દે, શીપ અંદર રહી જાય, દરવાજો દઈ દે, પછી મોટરું મૂકે ને એટલે બધું ઉલેસી નાખે, એટલે પછી રિપેરિંગ થાય.
આપણે બ્લુ કલરનું છે ને,
હા,
પછી ઓલું ઊંચું કરીને રિપેરિંગ કરી નાખે.
નહીં હું
તો જો ફેમિલી આ દેખાય ને, આપણે હવે આમ ફરીને આપણે અહીંયા આવી ગઈ છે. જો અલ્ટ્રાટેકનો કાચો માલ અહીંયા લોડ થાય છે. અને જો આ તમને આ બ્રિજ જેવું દેખાય ને, એ પાટો છે કાચા માલનો, લગભગ પાંચેક કિલોમીટરનો છે. તે જો સામે આ દેખાય ને, આ અલ્ટ્રાટેક સિમેન્ટનો પ્લાન્ટ છે. જો આ મેન પ્લાન્ટ, ત્યાં આગળ કાચું મટીરિયલ પહોંચી જાય છે. જોરદાર નજારો છે. આપણા બાઇક ભૂલી ગયા કે આપણને અહીંયા આગળ આંટો મારવા મળ્યો. જોરદાર નજારો છે. તો આ ઓળું ભાગ્યું છે અત્યારે શિયાળ બેટ. જો શિયાળ બેટ જવું હોય તો તમારે આ ઓળામાં બેસીને જ જવું પડે, બાકી કાંઈ રસ્તો નથી અહીંયા આગળ. જો અહીંયા આગળ છે ને આ જેટી છે શિયાળ બેટ જવા માટે. જો અહીંયા ઓરડા અહીંયા આગળ પીડ્યા હોય.
આ એ લાગે.
તો જો અત્યારે જ્યાં ઓડું જઈ રહ્યું છે અને સામે દેખાય શિયાળ બેટ છે.
અત્યારે
આ ઢાંકણા લાગે જો
તો ફેમિલી જો અહીંયા આગળ આપણે તમને હે ને શરૂ ગાડીએ બતાવ્યું હતું કે ખાતરનું
કાકડા છે, એ કહેવાય
એટલે આખું પેક
પેક
આ ખાલી થાય છે અત્યારે. જો
ઓલી ક્રેનું છે, શીપની ક્રેન છે.
આ શીપમાં ખાતર આવેલું, જો આ બધી ગાડીઓ છે ને ખાતર ભરી ભરીને નીકળે છે.
નહીં, માલ બધો ટૂંકમાં ત્યાંની ભરાણી હોય ત્યારે ઈ કામ આવે.
જો તમે
ભરવા માટે.
હા,
તમને આગળ આપણે શરૂ ગાડીમાં બતાવ્યું છે, પણ હવે અહીંયા બાજુમાં આવ્યો છે. તો જો આ જો આ ખાતર ભરીને આ છે ને ઉપડી નીકળી છે શીપમાંથી.
આપણે પ્રોટેક્શન
એ આપણે ત્યાંથી રસ્તા ઉપરથી આવે ને,
હા હા, એ રસ્તો.
જો આગળ ખાલી કરશે,
રસ્તા ઉપરથી ત્યાંથી આ એન્ટર થાય ને અહીંથી બહાર નીકળે.
હા હા,
જો હવે ખાલી કરે છે.
જો લાગી ગયું ગાડી.
ઘંટી જેવો થાપડો છે એમાં ખાલી કરે છે ને હેઠે ગાડી લાગી ગયેલી છે.
હા, છે રિવાઇઝ આવેલા હતા ત્યાં અંદર ઓલા પણ
તો જો ઉપડી ખાલી થઈ ગઈ છે, બે બાજુથી ખુલે એવું છે. જો
પૈસા
જો તમે જો પાછી હવે ભરશે હવે શીપમાંથી. જો બે બાજુથી ખુલે એવી ઉપડી છે.
હાલો આવ્યો.
જો હવે આગળ હવે ફેમિલી છે ને, હવે આપણે અહીંથી હવે નીકળવી છીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ જેટી છે, આપણે તમને કીધું હતું ને શિયાળ બેટ જવા માટેની. જો અહીંયા ટ્રેનનું ટર્મિનલ છે, તો અહીંથી લૂઝ માલ ટ્રેનમાં લોડ થાય.
હા.
સાવ.